ચિત્ર જ્યારે વિચિત્ર સ્વરૂપે સામે આવે ત્યારે Gujarat First જનતા માટે અવાજ ઉઠાવે તે સ્વાભાવિક છે. એક તરફ મોંઘવારીનું મીટર અને બીજી બાજુ વીજ કંપની દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટર ખાતેદારોનું બેંક બેલેન્સ ખાલી કરતા ગ્રાહકો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
એમજીવીસીએલના સ્માર્ટ મીટરે વધારી ગ્રાહકોની ચિંતા. ચાર હજારના બિલ સામે આવ્યું એક લાખ ચાલીસ હજારનું બિલ. સ્માર્ટ મીટર સામે આક્રોશનું મીટર હાઈ. મહેનતની કમાણી જ્યારે માઇક્રો સેકન્ડમાં ગાયબ થાય ને ત્યારે આક્રોશનું મીટર હાઈ થાય તે વાત સ્વાભાવિક છે. રાજ્યના અન્ય જિલ્લાઓ બાદ ગોધરામાં એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરનો ગ્રાહકો વિરોધ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે અગાઉ આવતા બિલની સરખામણીએ તેમનું બિલ ચાર ગણું વધી ગયું છે.
चल रही है। मेरा कल स्मार्ट मीटर का जो बिल बताया ऑनलाइन डेढ़ लाख रुपए के, एक लाख इकतालीस हजार समथिंग, दस हजार, बारह हजार, पंद्रह हजार ऐसे, मतलब जैसे रिचार्ज कराते दो दिन तीन दिन में पत जाता था। कल जो बात हुई वहां जाके उन्होंने बोला है कि वो एक्स्ट्रा दूसरा रीडिंग वाला मीटर लगाएंगे। अब ये स्मार्ट मीटर है तो उसमें एक लाख इकतालीस हजार है, तो रीडिंग वाला मीटर या दूसरा जो भी वो बोल रहे हैं वो लगाएंगे तो महीने बाद क्या पता है दो लाख आ जाए कि तीन लाख आ जाए। इसके लिए हमारे को वो दूसरा कोई मीटर चाहिए नहीं, जो जूने मीटर लगे हुए थे वही मीटर मतलब यहाँ लगा के जाओ।
ઉતાવળે આંબા ન પાકે, આ કહેવત કદાચ વીજ વિભાગ ભૂલી ગયું છે. એમજીવીસીએલ દ્વારા પાયલટ પ્રોજેક્ટના ભાગરૂપે પાંચ હજાર જેટલા સ્માર્ટ વીજ મીટર ગોધરાના ભૂરાવાવ વિસ્તારમાં બેસાડી દેવામાં આવ્યા છે. જો કે હવે ગ્રાહકો ખુદ નવા મીટર કાઢીને જૂના મીટર પરત ફિટ કરવાની માંગ કરી રહ્યા છે.
मीटर चल रहा है कि नहीं चल रहा है वो भी नहीं पता, बस खाली बिल आ रहा है बराबर, और वो भी चार गुना। जो पहले चार महीने में भरते तो वो भी पंद्रह दिन में भर रहा है।
અમારી માંગણી એવી છે કે જો આ મીટર ફરજિયાત નહોતા તો તમે કોને પૂછી અને આ મીટરો લગાવવામાં આવ્યા છે, અને જો ફરજિયાત નહોતા તો તમે લગાવ્યા છે તો તાત્કાલિક ધોરણે આ દૂર કરવામાં આવે. સ્માર્ટ મીટર કોઈ પણ વ્યક્તિને પોસાય એવું છે જ નહીં. એટલે અમારી માંગ તો આ જ રહેશે કે સ્માર્ટ મીટરો અમારા જે લગાવેલા છે એ તમે કાઢી નાખો અને અમારા જે જૂના ડિજિટલ મીટર હતા એમને પાછા આપો.
તો આ તરફ એમજીવીસીએલના અધિક્ષક ઇજનેર ગ્રાહકોની માંગ સંદર્ભે શું કહી રહ્યા છે, હવે તે પણ સાંભળીએ.
ખરેખર સિસ્ટમ અપગ્રેડ ચાલી રહી હતી, એના લીધે એ એરરના લીધે અ, બતાવતું હતું અને એ સમજણ એમને કાલે આપવામાં બી આવી હતી. અને એ અ, સમજાયા પછી તેઓ અ, ચેક મીટર લગાવવા માટેની ઈચ્છા ધરાવતા હતા, તો એમને આજે ચેક મીટર લગાવવા માટે પણ મોકલાવડાવ્યા છે. તો આજે એમને ત્યાં જે છે એમને ત્યાં ચેક મીટર પણ લાગી જશે. વિચારણા હેઠળ એ રીતે બી છે કે એટલે કોર્પોરેટમાંથી અત્યારે સૂચના નથી આવી, પણ એ જે પ્રીપેડ મીટર છે એ પોસ્ટપેડમાં કન્વર્ટ કરવાનું વિચારણા હેઠળ છે, એટલે એ નિર્ણય આવે એના ઉપર આગળની કાર્યવાહી થઈ શકશે.
આરંભે સુરા વચનોમાં અધૂરા જેવો ઘાટ ગોધરામાં સર્જાયો છે, ત્યારે જોવું એ રહ્યું કે જનતાના મગજમાં ફરતું આક્રોશનું હાઈ મીટર કઈ દિશામાં જઈને સ્ટોપ થાય છે. નામદેવ પાટીલ, Gujarat First, ગોધરા, Panchmahal.